અમારી જે બસ હતી અહીંયા ઉજ્જૈનથી પ્રયાગરાજની સાંજે 5 વાગે, તો અમે અશોક ટ્રાવેલ્સ હતી સ્લીપર, તો અમે તો ચેકઆઉટ કરી દીધું. એટલે બહાર આપણો આશ્રમ હતો ગુજરાતી સમાજના આશ્રમમાંથી ચેકઆઉટ કરી દીધું અને અહીંયા પહોંચી ગયા 4:30. 5 વાગે ઓફિસમાં પૂછ્યું તો કે તમારી બસ તો 7 વાગ્યાની છે, કે તમને ભૂલથી ખોટો બોર્ડિંગ ટાઈમ અપાઈ ગયો. હવે સામેથી તો ચેકઆઉટ કરી દીધું હતું, એટલે 2 કલાક ક્યાં કાઢવી એનો પ્રશ્ન હતો. એટલે અમે અહીંયા રેલવે સ્ટેશનમાં બેઠા હતા. 20 રૂપિયાની પ્લેટફોર્મ ટિકિટ લઈ અને 2 કલાક બેઠા. હવે 2 કલાક ફાઇનલી થઈ ગઈ છે. અત્યારે પાછા બસ સ્ટેન્ડ જઈએ છીએ. હવે કદાચ બસ આવી ગઈ હોય તો. તો ઉજ્જૈનથી આપણી બસ 7 વાગે નીકળી ગઈ હતી, 7:30 આમ તો, અને હવે સવારે પહોંચાડશે પ્રયાગરાજ 9-10 વાગે. તો અત્યારે એક હોટલ ઉપર બ્રેક લીધો છે બસે, પપ્પુજી કા ધાબા.
I see the light inside you, brighter than the skies. Hold on.
તો હેલો ગાઈસ, પાછી એક હોટલ ઉપર બ્રેક પડી ગયો છે અને અહીંથી પ્રયાગરાજ છે 85 કિલોમીટર, 1.25 કલાક. આ છે hotel Batohi Dhaba and family restaurant.
Just let us escape and fly away tonight. We have the world in our sight, and I know together we'll be alright. Can you see forever?
Hello guys, Har Har Mahadev, good morning. તો આજે છે દિવસ બીજો અને આમ તો ત્રીજો, અને 11:30 થયા છે. અને જે આપણી બસ હતી એણે અમને નેની સ્ટેશન ઉતારી દીધા છે. નેની ગામડું છે પ્રયાગરાજનું, ત્યાં ઉતારી દીધા છે. અને ત્યાંથી હવે સંગમ ઘાટની અમે ટુકટુક રિક્ષામાં પાછા 7 કિલોમીટર હતું, 8 કિલોમીટર, એ અમે રિક્ષામાં બેસીને આવી ગયા. 60 રૂપિયા લીધા પર પર્સન. હવે અહીંથી 1 કિલોમીટર સંગમ ઘાટ છે, એટલે આ બાજુ યમુના નદી છે, પેલી બાજુ ગંગા નદી છે. એટલે અહીંથી પહેલાં આપણે ચાલીને જવાનું છે. અહીંથી જો આ સંગમ ઘાટના બોર્ડ મારેલા જ છે. આપણે આ રિક્ષામાં આવ્યા. ગંગા જળનું મળે.
આ નૈની ગામ હે, અહીંથી આપણે પેલી બાજુ જઈએ એટલે સંગમ આવે, ઘાટ આવે ને યમુના નદી આવશે. આપણે ઓલી બાજુ ગંગા નદીએ જવાનું છે. તો મિત્રો, પહોંચી ગયા છીએ સંગમ ઘાટ ફાઇનલી. ક્યાંય ભીડ નથી. આ ભીડ ન કહેવાય આટલી તો અમારે શું કહેવાય, સાદા નોર્મલ મેળામાં હોય તો રિવરફ્રન્ટ એટલી ગળદી હોય.
રિવરફ્રન્ટ.
અહીંયા તો આવું બધું વેચે છે, બધા મળે છે. પહોંચી ગયા સામે સંગમ, ત્રિવેણી સંગમ.
સંગમ.
જો બાબા બાગેશ્વરનો ફોટો આવી ગયો એન્ટ્રીમાં જ. ધીરેન્દ્ર શાસ્ત્રી. ટ્રેન 20 છે. भैया, ये यमुना है कि गंगा है?
यमुना जी है।
गंगा उस तरफ है ना?
संगम आपका वो वहाँ पड़ेगा, जो झंडे वगैरह लगे हैं ना, वो त्रिवेणी संगम।
हाँ। वो त्रिवेणी संगम है, वो वहाँ जाने के लिए उस तरफ जाना पड़ेगा ना?
वहाँ जाने के लिए आप यहाँ से 200 मीटर आगे जाएंगे ना, नाव मिलती है। नाव वाले तो बोलेंगे ना तो लेके जाएगा आपको वहाँ संगम नहलाएगा, फिर वापस लाके छोड़।
और वो जो टेंट वो सब रहने का है, वो उस तरफ है ना?
यहाँ भी सामने पंडाल है।
उस तरफ भी है ना। और वो पुल किधर है?
कौन सा?
वो पीपे का पुल नहीं बनाया था?
रुपये का पुल वो है सामने।
तो उस पर चल के जा सकते हैं?
उस तरफ है।
પુલ ઉપરથી હાલીને જવું હે?
બોટ તો એમાંય કરવાની જ છે આપણે ભાઈ.
આમ જ જવું હે? તો મિત્રો, અમે જે નેની બાજુથી આવ્યા તો આ યમુના નદી છે આ બાજુ અને સામેની બાજુ ગંગા નદી. એટલે હવે આમ આખો પુલ ક્રોસ કરીને ઓલી બાજુ જાવ ગંગા, પછી ત્યાં આપણે ત્રિવેણી સંગમમાં સ્નાન કરવાનું. અહીંયા એટલી બધી ગરદી નથી, કારણ કે આ યમુના સાઈડ છે ને એટલે. ઇસ્કોન વાળાનું જો mahakumbh કા ભવ્ય ભંડારા.
3 किलोमीटर आहे आणि हे काय म्हणलं आपला?
ઓ બાબા બાગેશ્વર, ધીરેન્દ્ર શાસ્ત્રી, મોરારી બાપુ. કંકુ છે કંકુ ને હળદર, ઓલું ચંદન ડુપ્લિકેટ. આ બધું નાસ્તો કરવાનું હોય, ડોમિનોઝ ને એવું બધું. હરેલ ઘાટ નગર.
और 28 नंबर पुल तक छोड़ने का कितना लोगे?
200 लगेगा सर।
दोनों के?
हाँ।
अब रास्ते में बिठा लेना, कम ले लो।
सर कोई मिल जाएगा तो कम दे दीजिएगा, तो उधर दो ही लोग के लिए जाएंगे, सवारी है नहीं ना।
200 रुपया के 200। कितना है यहाँ से?
2.5 किलोमीटर, 2.5-3 किलोमीटर पड़ेगा।
2.5-3 किलोमीटर।
और उस तरफ छोड़ोगे तो?
उस तरफ नहीं जाए कि વીઆઈપી ને જ જવા દે, વીઆઈપી નહીં જવા.
उस तरफ नहीं जा पाएगा भाई, पैदल पैदल जा सकते हैं, उस तरफ ऐसे नहीं जा पाएगा।
ये उस तरफ कौन से सेक्टर है वो मालूम है?
सेक्टर उधर 19, 20, 21, 22 उधर चालू हो जाता है।
तो ये संगम नहीं है? ये संगम ही है ना?
हाँ संगम ही है।
तो गंगा उस तरफ है।
हाँ।
જઈએ, ચાલ મજા.
તો ગાઈઝ, હવે અમે ઉતર્યા હતા અહીંયા અરેણ ઘાટ અને અહીંથી હવે જઈએ છીએ 28 નંબરનો પીપાનો એટલે ટીપડાનો પુલ બનાવેલો હતી. પુલ ઉપરથી હાલીને પેલી બાજુ ગંગા જવાનું. તો અહીંથી 50 રૂપિયાની 40 રૂપિયાની રિક્ષા કરી લીધી છે અને જવાનું હે. અત્યારે અહીંથી 3 કિલોમીટર હે, પછી ત્યાં પેલી બાજુ ગંગા જવાનું. અહીંયા ત્રિવેણી સંગમ આવી ગયો, બે બાજુથી ત્રિવેણી સંગમ જ છે, તો આપણે પેલી બાજુ જવાના છે. આખું લોખંડનું બનાવેલું એમ ને આ રસ્તો, આખો લોખંડનો રસ્તો બનાવેલો છે, પાકો રસ્તો નથી, એટલે રેતી ઉપર બનાવેલો. ગાઈઝ, અમે 28 નંબરના પુલ ઉપર આવી ગયા છીએ. અહીંથી હાલી અને પેલી બાજુ ગંગાએ જવાનું છે. ત્યાં ટેન્ટ સિટી છે, ત્યાં કંઈક રોકાવાનું, સામાન મૂકવાનું કંઈક ગોતશું. અત્યારે હાલીને જઈએ છીએ. 28 નંબરનો પુલ છે. આની પહેલાનો જે પુલ હતો 26 ને 27, એ ખાલી વીઆઈપી લોકો માટે જ હતો કે વીઆઈપી ગાડી હોય એને એ લોકો જઈ શકે, અમને નોર્મલ પબ્લિક ના જઈએ. એટલે પછી અમે અહીંયા આવી ગયા. એ કેવું કા ફોરેનર દેખે એટલે આપણને એમ કે ઇસ્કોલ ઓલું સ્ટીરિયો ટાઈપ થઈ ગયો. અહીંયા ખીચડી મળે, અમે ખીચડી ખાવા આવ્યા છીએ ફ્રીમાં.
यस सर, प्रसाद लीजिए, प्रसाद, प्रसाद लीजिए, प्रसाद।
Thank you. લઈ લો તું જોજો. આ બધા ફોરેનર લોકો સેવા કરે. આ રેતીમાં હાલીને જઈએ છીએ. સામે પુલ છે, પુલમાંથી ઓલી બાજુ ગંગા.
આખો ગારો ગારો વાળો રસ્તો હે. આ પીપેકા પુલ.
ગાયમુખ સાઈડ વોક થઈ સાંગા.
તો આમ તો ટેકનિકલી તો 29 નંબર થઈ ગયો ને, ઓલો 28 હતો એ બંધ છે.
એટલે આ બાજુ જ આવ્યા.
જો ગુજરાતીનો દબદબો જ હતો, ગુજરાતીમાં સંગમ એવું લખ્યું હોય. તો આ ભાઈ આરતીની બુક ફ્રીમાં આપી દીધી. અદાણી વાળા હોય, અદાણી વાળા ફ્રીમાં આવી. અહીંયા જો આવા ટુ વ્હીલ વાળા છે એ લઈ જાય. તમે એમ કહો કે મારે સેક્ટર 20માં જવું, ત્રિવેણી સંગમ જવું, તો લઈ જાય. પણ 300 રૂપિયા એક જણાના, 300 રૂપિયા કે. એટલે અમે હાલીને જ જઈએ છીએ. જો આવી રીતે ટુ વ્હીલમાં તમને મૂકી જાય, Rapido type, Rapido Uber type. सवारी में जाएंगे।
सवारी में यहाँ 300-400 रुपये
कितना रुपए पैसा?
एक जन का, एक जन का 400।
कितना? बहुत ज़्यादा। यहाँ बीच में ले जाओगे
वहाँ ले जाएगा, नहला के ले आएगा। कई लोग हो भाई,
तो ऐसे ही नहीं जा सकते चल के, कि यहाँ पे गहरा है?
ऐसे गहरा है यहाँ 50-40 फीट जल है।
ओके,
और पर्सनल जाओगे जहाँ 4000, 5000, 3000 है, आप 2000 देना। आप ही लोग को दो ही आदमी के लिए चल देगा।
पर्सनल तो नहीं जा सकता ना, बहुत महंगा पड़े।
1500 दे देना साहब, 500 और कम कर दिया।
सवारी में कम कर दो।
सवारी में साहब फिर 12 बैठाएगा दूसरा साहब।
ત્રિવેણી સંગમ આવી ગયા અહીંયા. અહીંયા 500 રૂપિયા કે પર પર્સનના બોટના. 500 રૂપિયામાં વચ્ચે લઈ જાય, 500 રૂપિયામાં વચ્ચે લઈ જાય અને નવડાવીને પાછા લાવે. અહીંયા તો ફોરેનર બાબા છે બધા. હવે અમે મેઇન ત્રિવેણી સંગમ, ત્યાં બે નદીનો કલર દેખાય અલગ અલગ, કે કઈ ગંગા કઈ યમુના, ત્યાં જઈએ છીએ.
ગાઈસ, સ્નાન કરી લીધું છે અમે મહાકુંભમાં 2025માં ફાઇનલી. હવે પાર્લે બિસ્કિટ ખાઈએ છીએ. જો પબ્લિક, કેટલું પબ્લિક, તોય ઓછું જ હજી. મહાસ્નાન હોય ને તો ખબર પડે. એમ્બ્યુલન્સ બેમ્બ્યુલન્સ બધું છે.
कृपया निकटतम खोया पाया केंद्र पर संपर्क करें। रेणु सिंह उम्र 55 सेक्टर 4 के निकटतम मिले हुए। यदि आप इस व्यक्ति की कृपया निकटतम
Live news reporting India TV.
संपर्क करें। राठौर राठौर उम्र 6 सेक्टर 4 के निकटतम मिले हुए। यदि आप इस व्यक्ति की तलाश कर सेक्टर 4 के निकटतम खोए हुए, यदि मिले तो कृपया निकटतम खोया पाया केंद्र पर सूचित करें।
संगम 29 जनवरी को मौनी अमावस्या में सरकार की तरफ से मौत के आंकड़े जारी किए गए, लेकिन विपक्षी दल उन आंकड़ों पर सवाल उठा रहे हैं और आरोप लगा रहे हैं कि आंकड़े छुपाए जा रहे हैं।
संतुष्टा गुप्ता उम्र 50 सेक्टर 4 के निकटतम खोए हुए। यदि मिले तो कृपया निकटतम खोया पाया केंद्र पर सूचित करें। रेखा सिंह उम्र 49 सेक्टर 4 के निकटतम खोए हुए।
लेकिन इन सब आरोपों और दावों के बीच हम उस गोलंबर पर पहुंचे हैं जहां ये घटना हुई और इसके ठीक 20 कदम
यदि मिले तो कृपया निकटतम खोया पाया केंद्र पर सूचित करें। प्यारी देवी उम्र 74 सेक्टर 4 के निकटतम खोया पाया केंद्र
જાઓ, ટાવર બનાવ્યો, પોલીસવાળા વોચ રાખે ને. હવે ભગદડ ના થવી જોઈએ. હવે ભગદડ થાય ને તો આ લોકો અઘરું પડી જાય.
निकटतम खोया पाया केंद्र पर संपर्क करें।
कल नहीं आएंगे।
હેલો,
रेस्टोरेंट में से बोल रहे हो?
તો આખો સભા મંડપ છે, આખો મંડપ અહીંયા બધા સૂતા છે. હવે અમે પ્લાસ્ટિકની પન્ની લીધી આ 30 રૂપિયાની, એ પાથરીને સૂઈ જવાનું છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. Thanks for watching. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો તમારા રિવ્યૂઝ અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.